મોરબી પંચાસર રોડ પર ભારતપરામાં પાલિકા તંત્રની મનમાની મુજબ બુલડોઝર ફરી વળ્યું. હિન્દુ મુસ્લિમના 300 ગરીબ પરિવારો ઘર વિહોણા બન્યા, અફડાતફડીનો માહોલ સર્જાયો. મોરબી નગરપાલિકા તંત્ર દ્વારા ગરીબ અને લાચાર પરિવારો પર હળાહળ અન્યાય, જૂની માપણીને નેવે મૂકી નવી માપણીના જમીન કપાત વધાર્યું. એક જ સાઈડમાં કપાતનું સર્વે કરી લાચાર પરિવારો પણ અન્યાય કરાતા તેમજ નવા માપથી પણ વધારે મનફાવે તેમ કપાત કર્યાનો લતાવાસીઓનો આક્ષેપ. મોરબી નગરપાલિકા તંત્ર આજે સરકારશ્રી દ્વારા હર ઘર કો છત આવાસ યોજનાનો ફિયાસ્કો બોલાવ્યો. 300 ગરીબ પરિવારોના આવાસો પર બુલડોઝર ફેરવી નાખ્યું. પાલિકા તંત્રની ટીમ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી મેગા ડિમોલિશન હાથ ધરતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. જેમાં નગરપાલિકા તંત્ર દ્વારા મોરબી પંચાસર રોડ પર આવેલ ભારતપરામાં છેલ્લા 45 વર્ષથી કાચા પાકા મકાન બનાવી ટકનું કમાઈ ટકનો વેપાર કરી વસવાટ કરતા હિન્દુ મુસ્લિમ ગરીબ પરિવાર, જે છેલ્લા 45 વર્ષથી લાઇટ બિલ, નગરપાલિકાનો વેરો, આધાર કાર્ડ, રેશન કાર્ડ ધરાવતા હોવા છતાં લાંબા સમય પછી પાલિકા તંત્ર જાણે ભર નિંદ્રામાંથી ગરીબ લાચાર પરિવારોને હેરાન પરેશાન કરવા જાગ્યું હોય તેવી રીતે રોડ કપાતની નોટિસ આપી તાત્કાલિક રહેણાંક ખાલી કરવાની સૂચના આપતા ગરીબ પરિવારોની આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. આ રોડ કપાતમાં જૂની માપણીને નેવે મૂકી પાલિકા તંત્રએ નવી માપણીનું સર્વે કરી એક જ સ્થળમાં 100 ફૂટનું કપાત સર્વે કરી લતાવાસીઓ પર હળાહળ અન્યાય કરતા હોવાની બૂમ ઉઠી છે. ત્યારે આ ગરીબ પરિવારોને શિયાળાની ઠંડીમાં રહેવા માટે અનેકો સ્થળે જગ્યા ફાળવવામાં આવી નથી કે વૈકલ્પિક વ્યવસ્થા પણ કરાઈ નથી, જેથી લાચાર ગરીબ પરિવારો રોડના વિકાસના કામથી ઉપર આસમાન નીચે ધરતી જેવી ગંભીર હાલતનો સામનો કરવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. તેમજ પાલિકા તંત્રે સત્તાના જોરે નવા માપ કરતા પણ વધારે મનફાવે તેમ મકાનોને નુકસાન પહોંચાડતા હોવાની પણ લાચાર ગરીબ લતાવાસીઓ આક્ષેપ કર્યા. રિપોર્ટ રઝાક બુખારી, મોરબી.